જો તમે ટ્રેનથી મુસાફરી કરો છો તો આ સમાચાર જોઈને તમને ઝટકો લાગી શકે છે. ખરેખર, ભારતીય રેલવેએ મેલ એક્સપ્રેસ ટ્રેનોની ટિકિટના ભાડામાં વધારો કરવાની જાહેરાત કરી છે. રેલવે તરફથી આ ભાડામાં વધારો છવ્વીસ ડિસેમ્બરથી લાગુ થવાનો છે. ખાસ કરીને ટ્રેન દ્વારા લાંબા અંતરની મુસાફરી કરનારા મુસાફરોને હવે મુસાફરી માટે વધુ પૈસા ખર્ચવા પડશે. સારા સમાચાર એ છે કે રોજિંદા મુસાફરો અને ટૂંકા અંતરની મુસાફરી કરનારાઓને આ ભાવ વધારાની કોઈ અસર નહીં થાય, પરંતુ લાંબા અંતરની મુસાફરી હવે થોડી મોંઘી થશે. નવા નિયમો અનુસાર જો તમે સામાન્ય વર્ગમાં બસો પંદર કિલોમીટરથી વધુ મુસાફરી કરો છો તો તમારે પ્રતિ કિલોમીટર વધારાનો એક પૈસો ચૂકવવો પડશે. એટલે કે ઓર્ડિનરી ક્લાસમાં બસો પંદર કિલોમીટરથી ઓછી રેલ યાત્રા પર કોઈ ભાડું વધારવામાં આવ્યું નથી. એવી જ રીતે જો તમે મેલ અથવા એક્સપ્રેસ ટ્રેનોમાં નોન એસી કોચમાં મુસાફરી કરો છો તો તમારે પ્રતિ કિલોમીટર બે પૈસા વધારે ચૂકવવા પડશે. એસી મુસાફરો માટે પણ ભાડામાં પ્રતિ કિલોમીટર બે પૈસાનો વધારો કરવામાં આવ્યો છે. આ ભાવ વધારો છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે તેવું રેલવે દ્વારા કહેવામાં આવ્યું છે. આ સાથે જ રેલવેએ સ્પષ્ટતા કરી છે કે લોકલ ટ્રેનો અને માસિક સિઝન ટિકિટના ભાડામાં એક પણ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો નથી. એટલે કે લોકલ ટ્રેનો અને માસિક સિઝન ટિકિટના ભાડામાં કોઈ ફેરફાર કરાયો નથી. વધુમાં આ વધારાથી સામાન્ય વર્ગમાં બસો પંદર કિલોમીટર સુધી મુસાફરી કરતા મુસાફરોને અસર થશે નહીં. આનો અર્થ એ થયો કે ટૂંકી મુસાફરી માટે ટ્રેનો પર આધાર રાખતા સામાન્ય માણસના બજેટ પર કોઈ અસર થશે નહીં. ભારતીય રેલવે દ્વારા ટ્રેનના ભાડામાં કરવામાં આવેલા વધારાને કારણે તેને નોંધપાત્ર આવક થવાની છે. રેલવે તરફથી જણાવવામાં આવ્યું છે કે આ ફેરફારથી તેને આશરે છસો કરોડ રૂપિયાથી વધુની કમાણી થવાની અપેક્ષા છે. ટ્રેન ટિકિટના ભાવમાં આ ફેરફાર હેઠળ હવે જો કોઈ પ્રવાસી નોન એસી ટ્રેન દ્વારા પાંચસો કિલોમીટરની મુસાફરી કરે છે તો તેને વર્તમાન ટિકિટ ભાવની સરખામણીએ દસ રૂપિયા વધારે ચૂકવવા પડશે.